રંગોનું પર્વ એટલે ધૂળેટી. દેશભરમાં આજે ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ ધૂળેટીની રંગો સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ પાર્ટી પ્લોટો તેમજ જાહેર જગ્યા પર ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી.
ધૂળેટીના પર્વ એટલે કે રંગોના તહેવારની ઉજવણી ધામે ધૂમે કરવામાં આવી રહી છે. સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટમાં પણ લોકો આ ધૂળેટીના તહેવારની છે તે ઉજવણી કરી રહ્યા છે. રાજકોટમાં વિવિધ સોસાયટીના લોકો છે તે એકત્ર થઈ રહ્યા છે અને સાથે સાથે પરિવાર અને મિત્રો સાથે છે તે આ રંગે રમી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ છે તે પરિવાર સાથે રંગે રમ્યા હતા. ખાસ કરીને સમગ્ર સોસાયટીના લોકો છે તે રંગે રમ્યા છે. ઢોલ નગારા બેન્ડ બાજા સાથે છે ત્યાં લોકો રંગોની મહેફિલ છે રંગે રમતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જ્યારે રંગોનો તહેવાર છે, પરિવારનો, સમગ્ર દેશની જ્યારે વાત કરવામાં, ભારતની વાત કરવામાં આવે ત્યારે ભારતના લોકો છે તે ક્યાંક ને ક્યાંક તહેવારો ઉત્સવને પ્રિય હોય છે. લોકો તહેવારોની ઉજવણી કરતા હોય છે, ત્યારે રાજકોટમાં પણ આ જ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વિવિધ સોસાયટીના લોકો, વિવિધ વિસ્તારના લોકો છે તે રંગે રમતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. લોકો પરિવાર સાથે છે તે ગરબે રમતા હોય, ગરબે ઝૂમતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપણે રીતના રંગે રમતા હોય છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન છે તે વિજયભાઈ રૂપાણી ખુદ પણ પૂર્વ મુખ્યમંત્રી તે પણ અહીં છે તે ગરબે રમવા માટે પહોંચ્યા હતા. જે રીતના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, શું કહેશો, રંગે રમી રહ્યા છો, કેવો ઉત્સાહ છે? ખાસ કરીને જ્યારે ભારત છે તહેવારોનો દેશ છે ત્યારે ધૂળેટીની ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
ધૂળેટી રંગોનો ઉત્સવ છે. વેરભાવ એકબીજાએ વેરભાવ ભૂલી અને ગળે મળી અને હેપી હોલી કરવાનું હોય છે. જે અમારી સોસાયટીમાં કોઈ પણ પ્રકારના વેરભાવ નથી. સોસાયટીના 350 પરિવાર છે, 350 પરિવાર એક સાથે બધા આ તહેવાર ઉજવે છે અને રંગોત્સવ મનાવે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે લોકો છે, જે મહિલાઓ હોય કે જે તમામ લોકો છે તે રંગે રમી રહ્યા છે. ખાસ કરીને ધૂળેટીનો તહેવાર છે તેની ઉજવણી છે તે ચાલી રહી છે. દેશમાં જ્યારે ધૂળેટીનો તહેવાર છે તે ચાલી રહ્યો છે. આપણી સાથે જે વાત કરવામાં આવે તો મહિલાઓ છે તેમની સાથે વાત કરશું. ધૂળેટીની ઉજવણી પરિવાર સાથે કરી રહ્યા છો, શું કહેશો?
હા, એક્ઝેક્ટ પ્રકાશ 4માં એક સાથે બધા રમી રહ્યા છીએ ધૂળેટી.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ધૂળેટીના પરિવાર સાથે, આખી સોસાયટી સાથે મળીને રંગે રમો છો, ગરબે રમી રહ્યા છો, શું કહેશો?
અમે હર વર્ષે આવી રીતે આ ધૂળેટીનો પર્વ આખી સોસાયટી ભેગા મળીને મનાવીએ છીએ, અંજુબેન ને વિજયભાઈના સાનિધ્યમાં.
ચોક્કસ જે રીતના અન્ય જે રીતના વાત કરવામાં આવે તો ખાસ કરીને ધૂળેટીના પર્વની જે છે તે ઉજવણી થતી હોય છે, લોકો રંગે રમતા હોય છે. જે રીતના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપણી સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન છે. અંજલિબેન સાથે, બેન, પરિવાર સાથે અને ખાસ કરીને સોસાયટીના લોકો સાથે ગરબે રમી રહ્યા છો, શું કહેશો?
આ રંગોત્સવ એક ઉત્સવ એવો છે કે જે હર્ષોલ્લાસ સાથે મનાવતા હોઈએ છીએ. અમારી સોસાયટીમાં બધા જ અમે સાથે મળીને કોઈ પણ ઉત્સવ તહેવાર ઉજવતા હોઈએ છીએ. એ જ પ્રમાણે આજે પણ બધા આપ જોઈ રહ્યા છો કે સોસાયટીના બધા નાના મોટા, સ્ત્રી પુરુષો બધા જ સાથે મળીને ડીજેના તાલે ગરબા સાથે આ રંગોત્સવ ઉજવી રહ્યા છે.
ચોક્કસ એ રીતના વાત કરવામાં આવે તો રંગોનો તહેવાર ધૂળેટી છે. ધૂળેટીની ઉજવણી છે તે સમગ્ર દેશમાં જે છે તે રંગો સાથે, પરિવાર સાથે. જ્યારે ભારતની વાત કરવામાં આવે તો ભારત એ રંગોનો તહેવાર છે, ત્યારે કહી શકાય કે સમગ્ર દેશની અંદર વિવિધ તહેવારોની ઉજવણી થતી હોય છે, ત્યારે ધૂળેટીના તહેવારની પણ રંગે ચંગે છે તે ઉજવણી થઈ છે. રાજકોટમાં વિવિધ સોસાયટીના લોકો સાથે મળી અને આ જે છે તે રંગે રમે છે. રાજકોટની પ્રકાશ સોસાયટીના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. લોકો બેન્ડ વાજા સાથે છે તે ગરબે રમી રહ્યા છે. ગરબે રમી અને એકાબીજાને રંગ લગાવી અને આ તહેવારની છે તે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ભારત છે તે રંગોનો તહેવાર કહી શકાય કે વિવિધ તહેવારોનો દેશ છે, ત્યારે ધૂળેટીની પણ છે તે ધામે ધૂમે રાજકોટમાં ઉજવણી થઈ રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.